આ કથા એક ભાવનાત્મક અને સંવેદનશીલ વિષય પર આધારિત છે, જે સંબંધો, શોષણ અને સફળતા પાછળના દુઃખને દર્શાવે છે. કથામાં એક બુઝુર્ગ સ્ત્રી તેના પુત્રને મળવા માટે આવે છે, જે હવે એક ઉચ્ચ અધિકારી SP સાહેબ બની ગયો છે. તેની સ્થિતિ જોઈને વોચમેનને વિશ્વાસ નથી થાય કે તે મોટા અધિકારીની માતા હોઈ શકે છે, કારણ કે સ્ત્રીના કપડાં મેલાંગ અને ફાટેલા હતા અને તે ગઠરી લઈને આવી હતી. જ્યારે સ્ત્રી SP સાહેબથી મળે છે, ત્યારે તે તેમને ઓળખવાનો ઇનકાર કરે છે. SP સાહેબ માને છે કે હવે તે એક મોટો માણસ બની ગયો છે અને તેની માતાની ગરીબી અને જૂના દિવસોની યાદો તેને શર્મિંદા કરે છે. તે પોતાની માતા સાથે મળવાનું નહીં ઈચ્છે છે. સ્ત્રીનું દિલ તૂટી જાય છે, પરંતુ તે પોતાની લાગણીઓ છુપાવતી કહેલી છે કે તે કદાચ ખોટા વ્યક્તિ પાસે આવી છે અને ત્યાંથી જતી જાય છે. પણ સ્ત્રી જવા પછી તે વોચમેનને એક પત્ર લખવા માટે કહે છે, જે તે તેમને SP સાહેબને આપવા માટે કહે છે. સ્ત્રીના આ પત્રમાં શું લખ્યું હતું એ સમજવા માટે અને સંપૂર્ણ કથા જાણવા માટે વિડીયોને અંત સુધી જોવું પડશે. કથાનો સંદેશો એ છે કે સફળતા અને પ્રતિષ્ઠા સાથે ઘણીવાર સંબંધોમાં દૂરી આવી જાય છે અને ક્યારેક લોકો પોતાની જૂની સંબંધો અને પોતાની જડોને ભૂલી જાય છે. આ કથામાં આ પણ બતાવવામાં આવ્યું છે કે ક્યારેક આપણે પોતાની સફળતામાં એટલા વ્યસ્ત થઈ જઈએ છીએ કે આપણને આપણી જૂની સંબંધો અને પરિવારના સંઘર્ષોને ભૂલવું પડે છે. પતિ પત્ની રહેતા હતા. પતિનું નામ રામપાલ સિંહ અને પત્નીનું નામ ફૂલવતી હતું. તેમના લગ્નને ઘણીવાર થઈ ગઈ હતી અને તેમને હજી સુધી સંતાન મળ્યું નહોતું. તેઓ દરેક જગ્યાએ જવા કરતા, જ્યાં કઈ રીતે કોઈએ કહેલું ત્યાં તેમણે સારવાર કરાવી અને જ્યાં મંદિર જવાની સલાહ આપી ત્યાં જતા. તેઓ પ્રાર્થના કરતા અને કહેતા કે ભગવાન, જો અમારે બાળક થાય તો સૌપ્રથમ આ સ્થાન પર આવશું. આ રીતે સમય પસાર થતો રહ્યો અને થોડા સમય પછી અચાનક ફૂલવતીને ખબર પડે છે કે તે ગર્ભવતી છે અને થોડા દિવસોમાં એક બાળક જન્મવા માટે છે. આ વાત તે પોતાના પતિને કહે છે, જે ઘણા સમયથી સંતાન માટે રાહ જોઈ રહ્યો હતો અને તેથી શરાબ પણ પીવાનું શરૂ કરી દીધું હતું. હવે આ ખુશીની ખબર સાંભળીને તે વધુ શરાબ પીવાનું શરૂ કરી દે છે, કારણ કે તે હવે માનતો હતો કે તેને ક્યારેક સંતાન મળશે. પરંતુ જ્યારે તેને આ વાત જાણીતી થાય છે કે તે સંતાન ધરાવશે, તો તેને વધુ ખુશી થાય છે અને આ આનંદમાં તે વધુ શરાબ પીવા લાગે છે. ઘણા દિવસો પછી ફૂલવતીની ડિલિવરીનો સમય આવે છે, પરંતુ તે સમયે રામપાલને ખબર પડે છે કે વધારે શરાબ પીવાના કારણે તેને એવી બીમારી થઈ છે કે જે થકી તે હવે ત્રણ મહિનાની અંદર મરી જશે. આ વાતને તે મનમાં ચિંતાવશ આવે છે, પરંતુ તેની પત્ની પાસે આ વાત છુપાવવી છે, જેથી તેને આ દુઃખદાયક વાતનો અનુભવ ન થાય. ધીરે ધીરે ડિલિવરીનો સમય આવે છે અને ફૂલવતી એક સુંદર બાળકને જન્મ આપે છે. હવે ઘરમાં ખુશીનો માહોલ છે, પરંતુ રામપાલના મનમાં બીમારીની સમસ્યા સતત રહે છે. જો કે તેના મનમાં એક આનંદ હતો કે તેનો વંશ હવે આગળ વધે છે, પરંતુ વધુ શરાબ પીવાથી તે બીમારીથી વધુ પીડાય છે અને તે મૃત્યુને ભેગો થાય છે. ઘરમાં હવે બે પરિસ્થિતિઓ હતી, એક તો આનંદનો હતો અને બીજું શોકનો.
ફૂલવતીને એક પુત્ર થયો હતો, પરંતુ સાથે સાથે તે જ પતિનું મૃત્યુ પણ થયું હતું. આ વાતને લઈને ફૂલવતી ખૂબ જ પરેશાન થઈ રહી હતી. જ્યાં સુધી અડોશ પડોશીએ મદદ કરી, તે થોડા સમય માટે મદદ કરતા રહ્યા, પરંતુ પછી એ પણ આગળ થવાને માટે પાછળ ખેંચાતા હતા. આ પછી ફૂલવતી એકલા જ રહેવા લાગી. આ સમયગાળા પછી તે નક્કી કરે છે કે હવે તે પોતાના જીવન માટે કંઈક કરશે. તે ખેતર પર કામ કરવા લાગી અને દિવસ રાત મહેનત કરવા લાગી. તે જાણતી હતી કે હવે તેને પોતાના બાળકના ભવિષ્ય માટે કઈ રીતે શ્રમ કરવો છે. સમય સાથે ફૂલવતીનો દીકરો મોટો થયો અને તેણે પોતાની માતાની મહેનતને સમજી લીધું. તે જાણતો હતો કે તેની માતાએ પોતાના પતિના મૃત્યુ બાદ તેને એકલા ઉછરાવાનું કામ કર્યું. ફૂલવતીની મહેનત અને સંઘર્ષથી તેના દીકરામાં નમ્રતા અને સારા ગુણોનો વિકાસ થયો. અંતે ફૂલવતીના દીકરાએ સારી પડતી સાથે અભ્યાસ કર્યો અને એક સારી નોકરી મેળવી. ફૂલવતીને એણે સંતાન તરીકે એક નવા જીવનનો આનંદ આપ્યો. હવે તે આનંદિત હતી, કારણ કે તેણીનું સંઘર્ષ અને પ્રયત્નો આ નવો પ્રગતિશીલ ભવિષ્ય લઈને આવ્યા હતા. આજના અહીં તમારી કહાનીનો ગુજરાતી ભાષામાં અનુવાદ છે. ફૂલવતીના પતિનું દુઃખદ અવસાન પહેલેથી જ થઈ ગયું હતું અને હવે બાળાને પાળવાનો જવાબદારી ફૂલવતી પર આવી હતી. તે પછી ફૂલવતી પોતાના બાળકને પાળવા માટે બીજાઓના ઘરોમાં કામ કરવાનું શરૂ કરી દીધું. તેના પતિ કામકાજ કરે હતા અને તેમને કોઈ ખેતીની જમીન નહોતી, ફક્ત એક નાનું ઘર હતું જે તેમને વારસામાં મળ્યું હતું. આ ઘર ફૂલવતીના પતિ તેની પાછળ છોડીને ગયા હતા. ફૂલવતી બીજાના ઘરોમાં કામ કરી, મહેનત કરીને પોતાના બચ્ચાની જિંદગી ચલાવતી હતી. ધીરે ધીરે તેના બચ્ચાનું નામ અજય હતું અને તે શાળામાં જવા લાગ્યો. એ શાળામાં ભણતો હતો, જ્યારે તેની માતા બીજાના ઘરોમાં કામ કરીને તેની શાળા અને પુસ્તકોની ફી ભરતી હતી. આ રીતે સમય પસાર થતો હતો. અજય હવે દસમી કક્ષામાં પહોંચ્યો હતો. એક દિવસ જ્યારે તે શાળા પરથી પાછો આવી રહ્યો હતો, ત્યારે તે પોતાની માતાને કહે છે, "માંગ, તમારે મને શાળામાં લેવા માટે ન આવવું. અહીં બધા બાળકો મારા મજાક ઉડાવે છે. તેઓ કહે છે કે તારી માતા બીજાના ઘરોમાં કામ કરે છે અને હું એક નોકરાણીનો દીકરો છું." ફૂલવતીએ એ સાંભળી અને પહેલા તો ખરાબ લાગ્યું, પરંતુ પછી તે વિચારતી રહી કે કદાચ બાળકને દુઃખ થયું છે, આ માટે તેણે એવું કહ્યું. તે પછી પોતાના પુત્રને કહે છે, "બરાબર છે, હવે તું મોટો થઈ ગયો છે, તો તું એકલો ઘરે આવી શકે છે અને સ્કૂલે પણ એકલો જઈ શકે છે." સમય પસાર થયો અને એનો પુત્ર આજે દસમી પૂર્ણ કરીને આગળ વધી રહ્યો હતો. તે ખૂબ હોશિયાર હતો. ક્યારેક જેકાંગ અજયના શિક્ષકો ફૂલવતીને કહેતા કે તમારું દીકરો ખૂબ જ હોશિયાર છે અને તે મોટા પદ પર પહોંચશે. આ સાંભળીને ફૂલવતીના દિલમાં આશા ભરાઈ ગઈ. તેથી રહી કે કદાચ તેનો દીકરો કોઈ મોટું આદર્શ મકામ હાંસલ કરશે. જેમ જ બચ્ચી શક્તિશાળી બનતો ગયો, ફૂલવતીને તે અંગે અહેસાસ થાય છે અને એના માનિકો માટે આ બધી મહેનત રંગ લાવવાની શરૂઆત થતી છે.
એક ગામમાં એક ગરીબ માત્ર એક સ્ત્રી રહી હતી. તે બારીકીઓ સાથે ખેતરોમાં કામ કરતી અને પોતાના પુત્રને સારા પડતો વધુ તકો મેળવવા માટે શિક્ષણ આપવા માટે અનેક પ્રયત્નો કરતી હતી. તે કહેતી હતી, બેની, તું ભણવું અને એક મોટું અવસર બનવું. પુત્ર અજય તેની માતાની આ વાતને સમજતો હતો અને આગળની પરીક્ષાઓ માટે શિક્ષણ લેવાના ઉદ્દેશ્યથી શહેર જવાનું નક્કી કર્યું. તેણે પોતાની માતાને કહ્યું, મારે આ શહેરમાં વધુ પૈસાની જરૂર પડશે, કેમ કે અહીં અભ્યાસ માટે વધારે ખર્ચ આવશે. તેથી તેની માતાએ જવાબ આપ્યો, બેની, તને પૈસાની ચિંતા કરવાની જરૂર નથી. હું આજે ચાર ઘરોમાં કામ કરતી છું, પરંતુ હવે હું દસ ઘરોમાં કામ કરીશ અને તને પૈસાની કમી ન થવા દઉં છું. અજય પોતાની માતાની મદદથી શહેર જવા માટે તૈયાર થયો અને માસિક દસ હજારમી બાર હજાર રૂપિયાનું ખર્ચ તેના માટે મોકલતા રહ્યા. સમય પસાર થયો અને અજયનો ગ્રેજ્યુએશન પૂર્ણ થઈ ગયો. હવે તે એજ્યુકેશનની આગળની રીતે પ્રયત્ન કરવાનો મક્કમ ઈરાદો રાખતો હતો. અજય જે ઘરના સંજોગો જોઈને મોટો થયો હતો, તે ખૂબ મહેનત કરી રહ્યો હતો. સમય પસાર થયો અને એક દિવસ તેની મહેનતના પરિણામે તે એએસપી બની ગયો. જ્યારે અજય એએસપી બની ગયો, ત્યારે એ પહેલીવાર પોતાની માતાને આ ખુશખબરી આપતો છે. માતાએ ફોન પર સાંભળતા જ એ આનંદથી મત્તા થઈ ગઈ અને આખા મહોલ્લામાં કહેવા લાગી, મારા બેટા એએસપી બની ગયો છે. પરંતુ મોહલ્લાવાળાઓ એ વાત પર વિશ્વસનીય નહોતું અને તેઓએ આ મહિલાની ટીફી બનાવીને મજાક બનાવવાનું શરૂ કરી દીધું. તે માગમાં આરામથી પૂછતા હતા કે આ કામવાળી અને આના બેટા એસપી કેમ બની શકે? માતા ઘણું ખુશ હતી અને આવી દરેક વસ્તુ પર થોડી વાર બિનમૂલ્ય રહી. આગળ મૌલિક રીતે અજયને ટ્રેનિંગ માટે જવું પડી અને તે ત્યાં એક છોકરીથી પ્રેમ કરવામાં આવ્યો. ત્યારબાદ એ છોકરી સાથે લગ્ન કરી લીધા. અજયે તેની માતાને ફોન પર જણાવતાં કહ્યું, માં, હું એએસપી બની ગયો છું અને મારી હવે લગ્ન પણ થઈ ગઈ છે. જ્યારે માતાએ આ સંભળાવ્યું ત્યારે તેની આંખોમાં આંસુઓ આવી ગયા. તે દુઃખી થઈ ગઈ, કારણ કે તે કલ્પના કરતી હતી કે એનું પુત્ર સરળ ઘરના છોકરી સાથે લગ્ન કરે. માતાએ જ્ઞાન આપતી વાતો કરી અને કહ્યું કે એજનાથી આ સારા સ્વપ્નો હવે તો ખતમ થઈ ગયા. આ કથા આપણીને એ શીખવતી છે કે જીવનની મુશ્કેલીઓમાં આપણે ક્યારેક આપણા બાળકો પર આપણા વિચારો અને કલ્પનાઓ લાદવાનું ગમતું છે, પરંતુ બાળકોના પોતાના સ્વપ્ન અને આકાંક્ષા કંઈક જુદી હોઈ શકે છે. અહીંયા પર એ સારી રીતે નોકરી કરી રહ્યો હતો અને અહીં અમારા પાસે મોટું બંગલો છે અને અંદર અમે રહેતા હોઈએ છીએ. તે પોતાના માતાને એડ્રેસ પણ જણાવે છે કે, માં, હું અહીં રહેતો છું. ત્યારે તેની માતા કહે છે, બેટા, તું મારે માટે ક્યારે આવીને મુલાકાત કરશે? બહુને મને બતાવી દેજો. પરંતુ તેનું બેટું ટાળી દે છે અને કહે છે, માને, સમય આવે ત્યારે હું તને તારી વહુ સાથે ચોક્કસ મળાવી દઉં છું. આ રીતે થોડા દિવસો અને વર્ષો પસાર થાય છે. બે ત્રણ વર્ષ બાદ એક દિવસ ફરીથી તેના બેટાનું ફોન આવે છે અને તે કહે છે, માને, તને પોટે થયું છે અને તારી વહુએ એક છોકરો જન્મ આપ્યો છે. આ વાત સાંભળીને વૃદ્ધ માનેના અરસા વધુ ઊંચા થઈ જાય છે, કારણ કે અત્યાર સુધી તે પોતાના બેટાની વહુને ન જ્ઞાનતી હતી અને હવે પોટેનો જન્મ થયો હતો. આ વાત વિચારતા તે વડીલ માતાનું મન વધારે અવસ્થામાં આવી જાય છે અને તે ખૂબ જ ચિંતિત થઈ જાય છે.
તે ફરીથી પોતાના બેટાને કહે છે, બેટા, તું અહીં ક્યારે આવશે? બધા લોકો મને મજાક બનાવે છે અને કહે છે કે બુઢી માઈ પાગલ થઈ ગઈ છે અને બધાને આ વાત ફેલાવી રહી છે કે તેનો બેટો એએસપી બની ગયો છે. જો તે એટલો મોટો એએસપી હશે તો મને અહીંથી લઈ જતો. પરંતુ આ ગરીબ માને આ વાતને કોણ સમજાવે? ત્યારે તેનું બેટું ફરીથી આ વાત ટાળી દે છે અને કહે છે, માને, સમય આવે ત્યારે હું તને મારી પત્ની સાથે મળાવવાનું જરૂર કરીશ. હવે તેને પોટે થયો હતો અને પોટેની ખુશી એ માટે અત્યંત મોટી વાત હતી. ત્યારે પૂર્વતી શું કરે છે? પૂર્વતી પાસે થોડી થોડી રકમ હતી. તે આ પૈસાને લઈને પોતાના બેટાના એડ્રેસ પર નીકળી જાય છે, જે એણે પહેલાં કહ્યું હતું. પહેલા તે બજારમાં જાય છે અને પોતાની વહુ માટે કંઈક કપડાં ખરીદે છે, પોતાના પોટે માટે રમકડાં લે છે અને મીઠાઈ પણ ખરીદે છે અને આ બધું એક નાની બેગમાં નાખી લે છે. પછી તે ટ્રેન લેશે અને તે શહેરમાં પહોંચી જાય છે, જે શહેરનો પતા તેને એણે આપ્યો હતો. આ જથ્થા પછી એ જગ્યાએ પહોંચી થોડી મુશ્કેલી પડી, પરંતુ એને પોતાના દીકરાનું નામ ખબર હતું અને એ પણ ખબર હતી કે તે એસપી છે અને તે એરિયાનું નામ પણ એ જાણતી હતી. ત્યારબાદ એ રિક્ષાવાલાને એ એરિયાની બાબતે પૂછે છે અને પોતાના દીકરાનું નામ કહીને એ કહે છે કે હું એસપી સાહેબની માંગ છું અને હું તેમની ઘરમાં જવા જઈ રહી છું. રિક્ષાવાળો પહેલા તો એ વાત પર વિશ્વાસ નથી કરતો, કેમ કે એસપી એ બહુ મોટું પદ હોય છે અને એમની માંગ એ રીતે પાટી પર પડેલી હાલતમાં કેમ રહી રહી છે. છતાં રિક્ષાવાળો એને એના ગંતવ્ય સુધી લઈ જવા માટે રાજી થઈ જાય છે. એ પછી રિક્ષાવાળા સાથે વાત કરે છે અને પોતાની જણાતી એમના દીકરાનું એડ્રેસ કહે છે. એ પછી રિક્ષાવાળો એ બુઢી માનને એસપી સાહેબના ઘેર પહોંચાડી દે છે. ત્યાં પહોંચ્યા બાદ રિક્ષાવાળો એને રિક્ષામાંથી ઉતારી દે છે અને કહે છે કે આ ઘર છે, અહીં રહે છે તમારો દીકરો એસપી સાહેબ, કેમ કે બહાર નામની પ્લેટ પર એનું નામ લખાયું છે. પછી રિક્ષાવાળો ત્યાંથી જવામાં આવે છે. એ બાદ બુઢી માંગ ઘરની અંદર પ્રવેશવાનો પ્રયાસ કરે છે, ત્યારે ત્યાં એક વોચમેન આવી જાય છે અને પૂછે છે, માનજી, તમે ક્યાં જઈ રહ્યા છો? કિસાથી મળવા માંગો છો? બુઢી માંગ કહે છે કે હું તમારા સાહેબ, મારા દીકરાને મળવા આવી છું, તેમને કહી આપો કે તેમની માંગ આવી છે અને હું તેમને મળવા માંગુ છું. વોચમેનને પહેલા આ પર વિશ્વાસ નથી થતો, પરંતુ પછી તે વિચાર કરે છે કે કદાચ એ એવું હોઈ શકે, તો તે ઘરની અંદર જઈને કહે છે. ઘરની અંદર એજય અને તેની પત્ની બેસી રહ્યા હતા અને સાંજનો સમય હતો. વોચમેન એજયની પત્ની સાથે વાત કરે છે અને કહે છે, બહાર એક બુઢી મહિલા આવી છે અને તે તમારું દીકરો કહે છે, તે કહે છે કે તેમને તમે મળી શકો. જેમની આ વાત એજયની પત્ની સાંભળી લે છે. તે કહે છે, તમે તો મને કહ્યું હતું કે તમારો કોઈ નથી, તો આ આપની માં ક્યાંથી આવી? એજય કહે છે, મારી પાસે કોઈ માં નથી, ચાલો જોતા છે અહીં કોણ આવી છે. આ રીતે એજય અને તેની પત્ની ઘરની બહાર નીકળી જાય છે. એજયની માં તરત કહે છે, બેટા એજય, હું તારી માં છું, હું તને મળવા આવી છું.
એજય તરત જ કહે છે, તમે કોણ છો? હું તમને ઓળખતો નથી, હું તમારો દીકરો નથી. તમારે ખોટી સમજણ થઈ છે, માજી, તમે તમારો દીકરો ક્યાં અને શોધો. જેમણે એજય આ બોલે છે, બુઢી માં તરત જ સમજ જાય છે કે તે પોતાની બેટી જાણી ચૂકી છે અને તે સમજ ગઈ છે કે એજય હવે તેને મળવા માંગતો નથી. આ પછી એ બુઢી માં એજયની પત્ની તરફ જોઈને કહે છે, બેટા, કોઈ વાત નથી, ઠીક છે, મારી ભૂલ હતી અને કદાચ વૃદ્ધાવસ્થામાં મારી આંખો દૂર થઈ ગઈ છે, એ માટે હું તમારું ઘર આવી ગઈ. આ કહીને એજય અને તેની પત્ની ઘરની અંદર જતા હોય છે. એટલે આ બુઢી માં વોચમેનને બોલાવતી છે અને પૂછે છે, બેટા, શું તમે મારા માટે ચિઠ્ઠી લખી શકો છો? વોચમેન કહે છે, હા માજી, હું તમારી માટે ચિઠ્ઠી લખી દઉં છું, શું લખું? વોચમેન અંદર જઈને પેન અને કાગળ લાવે છે. એક દિવસ એક વોચમેન એક વૃદ્ધ મહિલાને એક ચિઠ્ઠી લવાનું કહે છે. તે પૂછે છે, માતા, તમે શું લખાવી છે? વૃદ્ધ મહિલા કહે છે, બેટા, જો મારો બેટો અહીં આવે અને આ ચિઠ્ઠી માગે તો તેને આપજો, અને જો મારા વિશે પૂછે તો કહી દેવું કે હું એ જ જગ્યાએ ગઈ હતી જ્યાંથી હું આવી હતી. વોચમેન આ વાતો સાંભળીને વિચારે છે કે આ વૃદ્ધ મહિલા એવા ક્યાંક શરમજનક કારણોસર આ બધું લખાવી છે. તે મૂંઝાવણમાં હતો, પરંતુ પછી એ ચિઠ્ઠી રાખી લે છે. થોડા સમય પછી એ મહિલાનો માલિક ત્યાં આવી જાય છે. તે પૂછે છે, મારું માં ક્યાં ગઈ છે? વોચમેન તે ચિઠ્ઠી માલિકને આપી દે છે અને કહે છે, તમારી મા એ જ જગ્યાએ ગઈ છે જ્યાંથી તે આવી હતી. માલિક એ ચિઠ્ઠી લઈ છે અને ઘરે પરત જાય છે. એ ઘરે જતાં ચિઠ્ઠી વાંચતો નથી, પરંતુ રાતે જ્યારે એ નાઇટવેર પહેરી રહ્યો હતો ત્યારે તેની બિનભૂલાઈથી એ ચિઠ્ઠી તેના કપડામાંથી નીકળી પડે છે. માલિક આ ચિઠ્ઠી જોઈને હેરાન થાય છે. તેની પત્ની તે ચિઠ્ઠી ઉઠાવીને વાંચી રહી છે. જ્યારે તે ચિઠ્ઠી વાંચે છે ત્યારે તેની આંખોમાં આંસુ આવી જાય છે અને તે રડી પડે છે. તે પોતાના પતિને જોઈને કહે છે, તમે આ કેવી રીતે કરી શકો છો? એ તે તમારી માતા છે જેણે તમારો પાળપોષ કરી, તમારો જન્મ અને પરિષ્કાર કર્યો. આ સાંભળીને માલિક પતિ થઈને કહે છે, મને માફ કરી દો, મેં મોટી ભૂલ કરી. શરૂઆતમાં જ્યારે મેં તને પ્રેમ કર્યો હતો ત્યારે મેં કહેલું હતું કે મારા જીવનમાં કોઈ નથી, પરંતુ મારી માં છે જેણે મને જન્મ આપ્યો અને પરિષ્કાર કરીને આ લાયક બનાવ્યો. પરંતુ જ્યારે એ અચાનક અહીં આવી ત્યારે હું ડરી ગયો હતો કે મારું રહસ્ય ન ખુલ્લું થઈ જાય અને એ માટે હું તેને ઓળખવાનું નકારી ગયો. પત્ની એ ભલાઈ બતાવીને કહે છે, આ એવી વાત નથી જે તમારે માનવી. જે માતા તમને લાયક બનાવે છે તેને તમે આ રીતે મૂકવી જોઈએ નહીં. આ સત્ય સાંભળીને માલિક આંખોમાં આંસુથી ભરી જાય છે અને તે પોતાની ભૂલને સ્વીકારી લે છે. આ પરિચય એ એક ભાવુક અને સંવેદનશીલ કથાવસ્તુ છે, જેમાં એક પુત્ર અને તેની મા વચ્ચેના સંબંધોનું વર્ણન છે. આ કથામાં એક એસ પી સાહેબ છે જેમણે તેમના માતાને ઓળખવાનું અને તેમને માન આપવાનું નકાર્યા હતા, જ્યારે તેમની મા તેમના પુત્રને પાળીને મોટું બનાવતી હતી. આ કથા દર્શાવે છે કે એક સમયે પુત્ર તેની માતાની મહત્વતા સમજીને માફી માંગે છે અને તેની મા તેની આ નમ્રતા અને ત્યાગને સ્વીકારી લે છે.
કથાને ગુજરાતી ભાષામાં અનુવાદ કરવું. એક દિવસ તે પુત્રના આંખોમાં આંસુ આવી જાય છે અને તે આ વિચાર કરે છે કે આજે જે કંઈ તેણે પોતાની માતા સાથે કર્યું તે ખૂબ જ ખોટું કર્યું છે. ત્યાર પછી તે નક્કી કરે છે કે તે સવારે વહેલા ઉઠી પોતાની બિનમૂલ્ય બહેન અને બાળકોને લઈને પોતાની માતાને મળવા જવાનું છે. આગળ તો તમે વિચારતા હશો કે એ પત્રમાં શું લખાયું હતું. પત્રમાં તેની માતાએ લખાવ્યું હતું કે, બેટા, હું તને પાળીને મોટો કર્યો, આ માટે નહીં કે તું મને ભૂલી જઈશ, પરંતુ હવે હું સમજતી છું કે તું મોટો માણસ બન્યો છે અને હવે તને મારી જરૂર નથી. તારો એક પરિવારો છે. હું પ્રાર્થના કરીશ કે તું પોતાના પરિવારમાં ખુશ રહે અને ભગવાન ન કરે કે તારો પુત્ર તું જે મારા સાથે કરતો હતો તે કરે. આ પછી બીજા દિવસે વહેલી સવારમાં એ પુરુષ અને તેની પત્ની તેમના નાના બાળક સાથે ગામમાં પહોંચે છે જ્યાં તેમની માતા રહેતી હતી. ત્યાં જઈને એ પુરુષ પોતાની માતા પાસે માફી માંગે છે અને પોતાની પત્નીને તેની માતા સાથે મળાવવું છે. અપેક્ષાની પત્ની તેની સાસુમાને પગ પકડીને માફી માંગી છે અને કહે છે કે, માજી, આ બધું મારા કારણે થયું છે. એમણે મને કહી દીધું હતું કે આ દુનિયામાં મારો કોઈ નથી. અચાનક જ્યારે તમે તેમના સમક્ષ આવી ગયા ત્યારે તેમને કંઈ સમજાયું નહીં કે શું કરવું, અને તેથી એ એવું કહ્યું. પરંતુ સમગ્ર રાત્રિ એ રડતા રહેતા અને કહેતા રહેતા કે મેં મારી માતા સાથે ખોટું કર્યું. આ પછી માતાની મમતા જગાઈ જાય છે અને તે પોતાના પુત્રને ગળે લગાડી લે છે. એણે જે ગઠરી લાવી હતી તેમાંથી એ પલટીને પૌત્રને રમણીઓ અને ખીલાવણીઓ આપીને બોલી, એલો, આ મારો પુત્ર આવ્યો છે. તેમજ ગામના લોકો એ વાત સાંભળીને શાંતિથી વિચારી રહ્યા હતા કે આ બુઢી આ હંમેશા સાચું કહેતી હતી. આ રીતે એ પુત્ર SP બની ગયો છે. આ પછી એ SP સાહેબ પોતાની માતાને પોતાના સાથે લઈ જાય છે અને તેને ખૂબ સારી રીતે રાખે છે. અવતરણ ચિહ્ન. આ કથા જીવનના મૂલ્યોથી ભરપૂર છે અને તેનીમાંથી આપણે બહુ એક બીજું શીખી શકીએ છીએ, જેમ કે માતાના પ્રેમ અને સન્માનના મહત્વને સમજવું.